અરે એની મને આમ તો જો, મેં એની માને આ બાઠિયા બાપાને ના કંકુ ડોશીને ભાગીદારમાં રાખ્યા છે અને ઈ તો અહીંયા નિરાંતે હુતા છે. એ કંકુ ડોશી, એ બાટિયા બાપા, ઊભા થાવ, ઊભા થાવ.
શું છે સરપંચ, હુવાઈ દો, નીંદર બગાડી તમે તો.
એ નીંદર નો બગાડે શું કરે? વાડીએ એયડાનો ઢગલો રહ્યો ને એમણામ પીડ્યો રેઢો, અહીંયા જાવ તમે.
એ સરપંચ, પડ્યો હોય તો શું થઈ ગયું? અહીંયા કઈ સોરી ન જાય.
તમારો બાપ અત્યારે પોલીસ વાળાનું સોરાઈ જાય તો આપણું શું કહેવાય? આપણું સોરાઈ જાય. અત્યારના માણા હારા નથી. જાવ તમે વાડીએ જાવ.
એ હારું હાલો, તમે કયો છો ને તો આંટો મારી આવી.
હા જાવ જાવ. આ એની માને મારા ભાગ્યદીની માને રહ્યા ને હાવ હાવ આરુડા હે, શું કરવું?
હાલો.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ. ઓલી કંકુ ડોશી અને બાઠિયો ડોહો આવી જશે ને ભરી જશે ને તો બે ને મારશે.
એ વાત હાચી.
આવતા નથી ને, નથી આવતા. ચાલુ રાખ, ચાલુ રાખ.
પણ ટીટિયા, આ એક એક થેલી આપણું શું વરે?
હા તો શું કરવું?
એક કામ કરી, ઈકો લાવી અને ભરીને વહી જાવી.
આ એ વાહન હાલે એવું છે તારું ડોહું.
એટલે ઈ વાતે હાચી. એ એક આઈડિયો થાય એવો હે.
શું?
આપણા ગામના સાપે દાડિયા નથી બેસતા, એને દાડિયા નાખ દેવી, એને કે ઠેલિયું ભરી ભરીને આવો, ઈકો લઈને આપણે અહીંયા ઊભા રહેવી.
હા, એટલે એ તારું આ શું આપણે આવવાનું ને અહીંયા રહેવાનું.
પકડાય તો આપણે મારી નહીં ખાવાનું.
હા, દાડિયા માર ખાય આપણે શું?
તો હાલ જાવી.
હાલ હાલ, દાડિયા એકણે દીશી.
હાલ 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 હાલ.
એની મને નવ વાગ્યા, મારો બેટો રૂખડો હજે લેવા આવ્યો નહીં. બાબુ, આ તારો ડોહો લેવા આવે તો ભલે ને, કાજ આપણે રજા રીચી.
હા, એ વાત તારી હાચી હો લાલિયા,
મારો દીકરો કાયમિક મોડું કરે.
સાચી વાત છે તારી લાલિયા.
ક્યારે આવશે? કાંઈ ઘા આવે ને તો સારું, સાંજે કાંઈ ઘા છૂટી તો જાય.
એટલે એ વાત તારી હાચી હો લાલિયા.
આ ઈકો કોક નો આવે છે. કોણ છે? આ તો કોક બીજું છે. એટલે
એટલે દાડિયા તો છે હો. એ પૂછી લઉં. એટલે કંટ્રાક્ટર કયો હે?
બોલો ને.
એ તો હું અમારે અહીંયા દાડિયા આવું આજ,
આજ અમારે હે ને જવાનું ઓલા રૂખડા નો લે.
પણ અમારે થોડુંક જ કામ છે.
કેટલું?
એ એડાની એક એક ઠેલી ભરીને એ કામ મેકવાની છે, એટલું જ કામ.
ખાલી એક જ ઠેલી ભરવાની ના ઈ કામ નાખવાની.
હા, અને હું દાડી હાલે તમારે?
દોઢસો રૂપિયા.
અરે બસો બસો આપી દઈશ બધાને.
પચાસ વધારે.
બસો બસો.
હા,
એટલે એ જઈશું.
તો થવાનું જ હોય ને લાલિયા.
એક એક ઠેલી ભરવાની હે ને.
એક એક ઠેલી જ ભરવાની.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો હાલો.
હા તો બે બે બેસો બેસો.
એલા ડોહા, આ એની માને બે દી પેલા આપણા એડાનો ઢગલો આવડો હતો અને અત્યારે જો હાવ આવડો થઈ ગયો. આમાં એડા ઓછા થઈ ગયા હે હો.
હા હો ડોશી, તું વાત તો કેતી હતી એ હાચી હે હો.
મારા રોયા, હું તને કેદું ની કહેતી હતી વાડીએ થોડુંક ધ્યાન દે તો હુવાનું જ કામ કરે હે.
આહ.
હા, શું કરવું આનું? આલે હાલ તો આમ તો જો કોકે અડધી ઠેલીઓ ભરીને મૂકી હે.
હા હો,
મારા બેટા આપણા એડા સોરવા આવે હે. આમ જો આજ છે ને આપણે ઘીરે નથી જવું. આમ જો અહીંયા એડા ઢગલા આડા હંતે છે અને આવે ને એટલે મારી મારીને પાડી દેવાના હો.
ધોઈ નાખવા હે.
રાખ રાખ અહીંયા રાખ, ઉતરો એલા બધાય.
એ ઉતરો.
ઉતરો ઉતરો,
ક્યાંથી ઠેલ્યું ભરવાની છે?
આ બાજુ આવો. જો ઓલો હામો ઢગલો દેખાય ને એડિયાનો, આ ઈ જ ભરવાનો છે.
હમ
બધા જાઓ, એક એક ઠેલીઓ ભરતા હો ને એકમ નાખી દો. હાલો, હા ઈ જ તે.
એવડો ઈ જ ભરવાનો હે ને?
અને આમ જોવો, એ અમાર બાન બાપુ કદાચ આવી જાય અને એ કઈ કે તો ખોટું ન લગાડતા હો, કેમ કે એમને થોડા કાંટા ઓછા છે.
હા
હા,
કાંઈ વાંધો નહીં, એમને આટા ઓછા એને કાંઈ વાંધો નહીં. સારું હાલો, આમ જાયું હો.
આ જાવ જાવ હાલો.
હાલો એ બધા હાલો.
અવતાર રાખજો ને.
એ હા
હમ
એટલે આપણે મેળ પડી ગયો,
ભાઈ, એ આવી જશે તો
એનો આઈડિયો તૈયાર છે. તું મોરો પડીમાં તમતાર.
તો વાંધો નહીં.
મારા બેટા હજી કોઈ આયા નહીં, આવે એટલે મારી મારી પાડી દેવા હે.
હાલો હાલો ગાય હાલો. હા અહીંયા દેવડા ઢગલો છે, હાલો મંડો ભરવા મંડો ગાય ગા.
આયા આયા આયા.
શું?
કાંઈ રે અહીંયા દાડી આયા અમે એડા ભરવા.
ઓય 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 ઓય, મારી વાત સાંભળ ને પેલા.
શું હે?
આ કોના પૂછીને ભરો?
લે અમે અહીંયા દાડી આયા આવી.
હવે દાડિયાના દીકરા,
ઓય બાપા, એ ડોશી તું મારમાં, તારા છોકરા એ દાડીએ નાખ્યા, તમે બધા આમ આગા જાઓ, તમને ફટકી ગયેલું છે. આમાં ગાયરો તમારા છોકરા કહેતા હતા કે મારી બાની બધા ફટકી ગયેલું છે.
ઓય
એ એ એ તમારો બાપ, એ મારો માં, એ
તારી માને કોને કીધું ફટકી ગયેલો? હે
તમારા છોકરા કહેતા હતા.
તારી માને મારે છોકરા જ નથી એકેય.
હે તો અહીંયા ઝાપે ઉભા ઈ કોણ હે?
હા, કયા જાપે એવું ભાઈ
અહીંયા કોક બે જણા ઉભા હતા ઈ કોણ લઈને, ઈ કે તમે જઈને અહીંયા ઠેલિયું ભરીને લેતા હોય, ઈ કામ લખીને વેસવા જવાનું હે.
એમ કીધું?
હા
હા, કાંઈ વાંધો નહીં, હાલ મને દેખાડા ક્યાં છે યાર.
હાલો દેખાડું.
એટલે આવડાને તો એક ઠેલી ભરવામાં કેટલી વાર લાગી કાકા, ક્યારે આવશે?
હા, શી ખબર આયા.
એ કંકુ ડોશી હોત ને હવે.
તું કાંઈ બોલતો નું સંભાળ લઈશ.
એ કાકા, તારી માને સમજાય ને કામ જ ન કરવા દેતી, નકરા માર માર જ કરે છે. હા.
તમારી માને હું તમારી માં છું હે, અને તમે આઈને અહીંયા દાડિયા મૂક્યા મારા એડા ભરવા હે.
એ કાકી પણ મારી વાત તો સાંભળો, તમને ખબર હે કે અમે બે ભાગમાં ઈકો લીધો છે, ફેરા કરી બે. તે આ ભાઈનો ફોન આવ્યો કે અમારે એક એડાનો ફેરો કરવો છે, તમે રોડે ઊભા રહ્યો, તમે ઊભા હતા અને એમાં તમારે અહીંયા આયા એ અમને થોડી ખબર હોય.
હા,
કાકા ખોટું હું બોલે? અમે રૂખડા નો ઓલે દાડીએ જતા, તું અહીંયા ઈકો લઈને આવ્યો કે એડા ભરવાના હતા. સાચું બોલ.
ખોટું નથી કેતા કંકુમાં, હાસું જ કેવી છે. અને અમે આવું કરી તમારા ગામના સેવીન. આમ જો આવડાનો જ વાક છે તો અમને તમારા વાડીએ ન લાવે, તમારા વાડીએ લાવે તમને ખબર ન પડી જાય આ કંકુમાન વાડી છે.
અરે આમ જો તું કાકા હે ને જેવાન તેવાના ફોનમાં ફેરા લઈ લે માં.
આપણે ફેરા જ નથી કરવા. હાલો હાલો હાલે,
એ કાકા, તમે બે ખોટી ના હોય.
તમારે ફેરા જ નથી કરવો.
સાચું બોલો કાકા, સાચું બોલો.
આમ જોવો તો એ હું તમને ઓળખતો નથી, મારા બાપ મેકો આમ.
મૂકીને મૂક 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 મારે કાઢો તોડી નાખ.
એ મારતા રે. ઓય બાપા, એ અમે ચોર નથી. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ભાગો.
ભીના મારો, ભીના મારો. મારા દીકરા ભાગી ગયા લે.
હા ડોહા ભાગી ગયા, પણ કાંઈ વાંધો નહીં. આમ જો આપણા ઘર બાજુ દેખાય ને એટલે આમ જો ટાંગા ભાંગી નાખવાના, મૂકવાના થતા જ નથી હવે. હાલ ઘીરે.